vadodara શહેરમાં કેવલ પરિવાર દ્વારા પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ કેવલાનંદજી મહારાજની 11મી પુણ્યતિથિ નિમિત્તે ભજનાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ અમીન પાર્ટી પ્લોટ ખાતે કેવલ પરિવાર દ્વારા પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ કેવલાનંદજી મહારાજની 11મી પુણ્યતિથિ નિમિત્તે ભજનાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભજનાંજલિ કાર્યક્રમમાં પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ કેવલાનંદજી મહારાજની પાદુકાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, પાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શહેર ભાજપ મહામંત્રી રાકેશ સેવક, સત્યેન ગુલાબકર, પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, પૂર્વ કાઉન્સિલર અને vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, ભાજપના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત કેવલ પરિવારના સભ્યો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ભજનાંજલિ કાર્યક્રમ બાદ આરતી યોજવામાં આવી હતી, જ્યાં ઉપસ્થિત મહાનુભાવો અને ભાવિક ભક્તોએ આરતીનો લાભ લીધો હતો.
કેવલાનંદ હરે, જન્મ જન્મના બંધન, જન્મ જન્મના બંધન ભજતા દૂર કરે. જય કેવલાનંદ હરે. ત્રિલોક સ્વામી તું જ વ્યાપ્યો તું જ ગુરુ, ગુરુ વ્યાપ્યો તું જ હરે. દાતા તું જ દયાળુ, દાતા તું જ દયાળુ, કરતા શોક હરે. જય કેવલાનંદ હરે. તારી કામણી હોળી કામણ બહુ કીધા, ગુરુ કામણ બહુ કીધા. જન્મ જરાને વ્યાધિ, જન્મ જરાને વ્યાધિ સકલાએ દીધા. જય કેવલાનંદ હરે. તું જ સ્વયં ભૂતનાથ, તું અંતર્યામી, ગુરુ તું અંતર્યામી. ભાવી કો તું ભાવી, ભાવી કો તું ભાવી, તું તું ભાવી. જય કેવલાનંદ હરે. તું સાધને તારી જ્ઞાનને પ્રગટાવો, ગુરુ જ્ઞાનને પ્રગટાવો. પૂર્ણ કૃપાનો નિજ પૂર્ણ કૃપાનો નિજ સ્વામી કરતાવો. જય કેવલાનંદ હરે. શિવલાનંદજીની આરતી ગાવત ગુરુ પાર્વતી મેલા છે. સત થયા સદગુરુ, સત થયા સદગુરુ, ઈચ્છિત મેળવજે. જય કેવલાનંદ હરે, કેવલાનંદ હરે, જય કેવલાનંદ હરે. જન્મ જન્મના બંધન, જન્મ જન્મના બંધન મનકા દૂર કરે. જય કેવલાનંદ હરે, જય કેવલાનંદ હરે, જય કેવલાનંદ હરે.
પરમ પૂજ્ય પરમહંસ સદગુરુ શ્રી કેવલાનંદજીની પુણ્યતિથિ હતી. તે નિમિત્તે gujarat સરકારના દંડકશ્રી અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી એવા બાલુભાઈ શુક્લજી દ્વારા અહીંયા ભજનાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌએ સાથે મળી અને ગુરુજી એવા શ્રી કેવલાનંદજીને યાદ કરી અને એમને હૃદયાંજલિ અર્પણ કરી.
પૂજ્ય કેવલાનંદ સ્વામી મહારાજનો 11મી પુણ્યતિથિ નિમિત્તે ભજનાંજલિનો કાર્યક્રમ શ્રી કેવલ પરિવાર દ્વારા અમીન પાર્ટી પ્લોટ ગોત્રી ખાતે આજે સવારના 9:30થી 12:30 દરમિયાન રાખવામાં આવ્યો હતો, જેમાં vadodara તથા vadodaraની આસપાસના બાબાના ભક્તોએ ભજનમાં આનંદ માણ્યો હતો, સૌ હાજર રહ્યા હતા. એ જ પ્રમાણે આવતીકાલે તારીખ પ્રમાણે આ જ સ્તરે સાંજના 4થી 7 પણ ભજનાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.